લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને લોકસભાની ચૂંટણીમાં પ્રચાર પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં મુખ્ય મુદ્દાઓ ભૂલાયા છે. જે પ્રકારે પ્રચાર પૂરજોશમાં છે ત્યારે ફરી ચૂંટણીમાં હિન્દુ મુસ્લિમ સહિત જાતિવાદનો મુદ્દો ચર્ચામાં છે, પરંતુ બેરોજગારી, નોકરી, વિકાસ જેવા મુદ્દાઓ ભૂલાયા છે. તો ચાલો જોઈએ આ અંગેનો વિશેષ અહેવાલ. લોકસભા ચૂંટણીમાં વડાપ્રધાન મોદીના ચારસો પારના મિશન માટે કામ ચાલી રહ્યું છે. જો કે પ્રથમ બે તબક્કાના વલણ ભાજપ માટે ઉત્સાહજનક નથી. ભાજપે ત્રણસો સિત્તેર બેઠક મેળવી હશે તો કુલ ઉમેદવારોમાંથી છ્યાસી ટકા ઉમેદવાર જીતવા જરૂરી છે. જો કે હાલની સ્થિતિ અનુસાર ભાજપ માટે આ ટાર્ગેટ ઘણો મુશ્કેલી લાગી રહ્યો છે. તો અમુક બાબતો ભાજપ માટે પડકારરૂપ સાબિત થઈ શકે છે.
લોકસભાની ચૂંટણીની અંદર રાષ્ટ્રીય અને પ્રાદેશિક મુદ્દાઓ હંમેશા રહેતા હોય છે. મૂળ મુદ્દો છે બે હજાર ચૌદની અંદર તમામ સમસ્યા ગણાવનાર દેશના પ્રધાનમંત્રી શ્રી અચ્છે દિન, બહોત હુઈ મહેંગાઈ કી માર, મહિલાની સલામતી, મારી બહેન દીક બહેનો, બધી વાત કરી હતી. જય જવાન જય કિસાનની પણ વાત કરી હતી. બે હજાર ચોવીસમાં શું છે? દસ વર્ષની અંદર દેશની અંદર મોંઘવારીના ખપ્પરમાં દેશના અનેક પરિવારો સામૂહિક આત્મહત્યા કરવાની ફરજ પડી છે. આર્થિક વિટંબણામાં એટલી હદે ત્રસ્ત છે કે જેના કારણે તેમને સામૂહિક આત્મહત્યાની ફરજ પડે છે. પોતાના બાળકને ભણાવી શકાય એવી સ્થિતિ રહી ગઈ હતી. આરોગ્ય સેવાને એટલી પરિભાંગી છે, લોકોને તકલીફ છે. બીજી બાજુ વાત તો કરી હતી મહિલા સુરક્ષાની, બેટી બચાવો બેટી પઢાઓ. થયું શું? પોતાના સાંસદ દેશને ગૌરવ અપાવનાર પહેલવાન ખેલાડીઓને યૌન શોષણ કરે અને છતાં એની ઉપર એક પગલાંનું બોલી ન શકે પ્રધાનમંત્રી શ્રી. મણિપુર આ દેશનો અખંડ ભાગ, હિસ્સો આપણો, મણિપુરની બહેન દીકરીઓને નગ્ન કરવામાં આવે અને પ્રધાનમંત્રીશ્રીનું મૌન. મને એમ લાગે છે આનાથી કમનસીબ નહીં. એ હું કોંગ્રેસનો મુખ્ય પ્રવક્તાની સાથે જ આ દેશનો નાગરિક છું. આ દેશના સૌના લોકોની સંવેદનશીલતા કઈ રીતની થઈ ગઈ કે દેશના પ્રધાનમંત્રી શ્રી બે વાક્ય ન બોલી શકે?
રાજનીતિના ઇતિહાસમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ત્યારથી વિકાસની રાજનીતિનો નવો અધ્યાય શરૂ થયો. કરેલા કામને હિસાબે અમારું રિપોર્ટ કાર્ડ આપી અને ભારતીય જનતા પાર્ટી જનતાની વચ્ચે જાય છે અને અમે કરેલા કામનો હિસાબ આપીએ છીએ. ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી કરીને જે જે સંકલ્પપત્રમાં અમે વચનો આપ્યા હતા એ પૂરા કરવાની દિશામાં છીએ. કરેલા કામનો હિસાબ લઈને વિકાસની રાજનીતિના નામે અમે મત માગીએ છીએ. ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌના વિશ્વાસની રાજનીતિ કરે છે. વસુધૈવ કુટુંબકમથી પાર્ટી ચાલે છે અને અમે લોકોએ ક્યાંય પણ કોઈ પણ જાતના જ્ઞાતિ, જાતિ, પંથ, પ્રાંતના વાડામાંથી બહાર આવી અને અમે કરેલા કામના હિસાબે, એટલે વિકાસ ભી ઓર વિરાસત ભી, રાષ્ટ્રના વિકાસમાં રોટી, કપડા ઓર મકાનથી ઉપર ઉઠી અને એક નયા ભારતના નિર્માણ માટે દેશ જે રીતે અગ્રેસર થઈ રહ્યો છે, આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં તમને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓથી શરૂ કરી અને માળખાકીય સુવિધાઓનો વિકાસ, ઔદ્યોગિક વિકાસ, ખેડૂતોનો વિકાસ થાય, સરહદોની સુરક્ષાઓ થાય અને આપણી સાંસ્કૃતિક જે વિરાસત છે એ સૌ જળવાઈ રહે, માં ભારતીને પરમ વૈભવના શિખરે લઈ જવાની આપણી જે કલ્પના છે, તો અમૃત મહોત્સવથી શતાબ્દી મહોત્સવ સુધીનો રોડમેપ અમારી પાસે તૈયાર છે અને જનતા જનાર્દનના આશીર્વાદ જે રીતે મળી રહ્યા છે, મને લાગે છે કે અબકી બાર ચારસો પાંચ જે નારો છે, ચારસોનો નારો છે અને ફિર એક બાર મોદી સરકાર, એ જનતા જનાર્દનમાં વાવાઝોડાની માફક પ્રસરી ગયેલું છે. ક્યાંય પણ કોઈ પણ જાતના શોર્ટકટથી અથવા કોઈ મુદ્દા આધારિત રાજનીતિ કરવાની ભારતીય જનતા પાર્ટીને ક્યારેય જરૂર હતી નહીં.
સરકાર અનામત ખતમ કરી દેશે તેવો નેરેટિવ સેટ કરવામાં વિપક્ષ સફળ રહ્યું છે તેવું લાગી રહ્યું છે કે તેજસ્વી યાદવ, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, અખિલેશ યાદવ અને ડિમ્પલ યાદવ જેવા નેતાઓ તાજેતરમાં નિવેદન આપ્યા છે, જેમાં સ્પષ્ટ અભિપ્રાય છે કે ભાજપ સરકાર પોતાના ત્રીજા કાર્યકાળમાં અનામત ખતમ કરી દેશે. આ મુદ્દાને વધતો જોઈ નરેન્દ્ર મોદી અને અમિત શાહ પણ અનેક વખત નિવેદન આપી ચૂક્યા છે કે દેશમાં કોઈપણ સરકાર આવે અનામત ખતમ કરી શકશે નહીં. ભાજપ ઉદાહરણ પણ આપી રહી છે કે પ્રમોશનમાં અનામત ખતમ કરવાના કોર્ટના નિર્ણય વિરુદ્ધ ભાજપે તેને કાયદો બનાવ્યો હતો. ભાજપ આ મુદ્દા પર જે રીતે સ્પષ્ટતા કરે છે તેનાથી લાગી રહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધન ભાજપને ઘેરવામાં સફળ રહ્યું છે. તો બીજી તરફ પીએમ મોદીએ માલદામાં રેલી દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે તમે બધા એટલો પ્રેમ આપી રહ્યા છો, એવું લાગે છે કે હું પાછલા જન્મમાં બંગાળમાં જન્મ્યો હતો અથવા આવતા જન્મમાં બંગાળમાં જન્મ લેવાનો છું. મને આટલો પ્રેમ ક્યારેય મળ્યો નથી. પીએમએ જય મા કાલી, જય મા દુર્ગા સાથે ભાષણની શરૂઆત કરી અને ભ્રષ્ટાચાર, સંદેશાખાલી, સીએએ, એસસી એસટી અનામત, શારદા ચીટ ફંડ, શિક્ષણ ભરતી, રાશન, નગરપાલિકાની ભરતી અને ગાયની તસ્કરી જેવા મુદ્દાઓ પર વાત કરી.
આ બંને પાર્ટી માટે બરાબર જ નથી, કારણ કે આ તો આમાં વર્ગ વિરોધ ઊભો થાય એવું છે. કારણ કે આમાં પ્રજાને પ્રજાના પ્રશ્નોની કોઈ વાત જ કરતું નથી. પ્રજાને શું ફાયદો થવાનો, ખેડૂતોને શું ફાયદો, આમ આદમી, મોંઘવારી, આ તે બધું અત્યારે બધું મોંઘવારી વધતી જાય છે, તો એને કંટ્રોલમાં શું કરવું જોઈએ? બીજા પક્ષે શું લઈ આવવું જોઈએ કે અમે આવશું તો આ લઈ આવશું, તે લઈ આવશું, એવું કોઈ વાત જ કરતું નથી. એકબીજા પર પ્રતિ આક્ષેપો કરી અને ચૂંટણીનો માહોલ ડહોળે છે, એટલે આવું ન થવું જોઈએ.
છેલ્લા પંદર દિવસથી બંને પક્ષ તરફથી સંવિધાન બચાવવાની વાતો થઈ રહી છે. એક તરફ ઇન્ડિયા ગઠબંધન નેરેટિવ સેટ કરી રહ્યું છે કે ભાજપ ચારસો પારનો નારો એટલે લગાવે છે કે દેશના ઘણા બધા કાયદા બદલી શકાય. વિપક્ષે ઘણી જ ચાલાકીપૂર્વક આ વાતને સામાન્ય માણસો સુધી પહોંચાડી છે. સીએસડીએસ સર્વેમાં પણ આ વાત સામે આવી છે કે ગામે ગામ આ મુદ્દો બની ગયો છે કે ઈડી અને સીબીઆઈનો ઉપયોગ કરીને સરકાર મનમાની કરી રહી છે. વિપક્ષે તે વાત પણ દેલાવી દીધી છે કે જો ભાજપ સરકાર સત્તામાં આવશે તો દેશમાં બીજી વખત ચૂંટણી નહીં થાય. જો કે આવી વાતો આજના સમયમાં કોઈપણ પક્ષ માટે સંભવ નથી. જો કે મોટી વાત તે છે કે જનતા આવી વાતોથી પ્રભાવિત થઈ રહી છે. આ મુદ્દા પર ભાજપના નેતાઓ પણ વારંવાર કહી રહ્યા છે કે જો વિપક્ષની સરકાર બનશે તો અનુસૂચિત જાતિ અને પછાતના અનામતના મુસ્લિમ લોકોને પણ હિસ્સો આપવામાં આવશે. બીજી તરફ વડાપ્રધાન મોદી એવો આક્ષેપ કરી રહ્યા છે કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો સંપત્તિ મુસ્લિમોને આપશે. આમ ચૂંટણીમાં ભાજપ દ્વારા ફરી હિન્દુ મુસ્લિમ કરવામાં આવી રહ્યું છે, જે જોતા જણાય છે કે સામાન્ય જનતાને સ્પર્શતા મુદ્દા પર ભાજપ ચૂંટણી લડવા માંગતી નથી, જેમાં મોંઘવારી, બેરોજગારી જેવા મુદ્દાઓ ભૂલાઈ ગયા છે. જે જોતા લાગી રહ્યું છે કે મુખ્ય મુદ્દા ભૂલાઈ ગયા છે. રાજપૂત ભાજપના હાર્ડકોર મતદાર રહ્યા છે, પરંતુ આ વખતે ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના રાજપૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. પ્રથમ અને બીજા તબક્કાની ચૂંટણીના મતદાન દરમિયાન ઉત્તર પ્રદેશમાં રાજપૂત બહુમતી ધરાવતા ગાઝિયાબાદ અને નોઈડામાં થયેલી સૌથી ઓછું મતદાન તેની સૌથી મોટી સાબિતી છે. પ્રથમ તબક્કામાં મુઝફ્ફરનગર સહિતમાં રાજપૂતોની સ્પષ્ટ નારાજગી જોવા મળી રહી છે.